પ્રશ્ન હતો.
મારું નામ દયરામભાઈ સવજીભાઈ માકાસણા, ગામ ઘનશ્યામગઢ, માજી સરપંચ. આજનો પ્રશ્ન એ હતો કે દરેક ભાઈઓ દરેક ગામડામાંથી બધા ભાઈઓ ખેડૂતો મગફળી લઈને આવ્યા છે, કપાસ લઈને આવ્યા છે, પરંતુ જે તે વ્યવસ્થાપકને, યાર્ડના વ્યવસ્થાપકને જોવું જોઈએ કે ભાઈ અંદર મગફળીની હરાજી થાય છે, 10-15% પેન્ડિંગ રહે છે. બીજું કે રોજ મગફળી જેટલી વેચાય છે એ વેચાવામાં વેપારીઓ પોતાના કોથળા ઉપડતા નથી, એટલે શેડ ખાલી થતો નથી. પહેલાં પ્રથમ તો યાર્ડના વ્યવસ્થાપકોએ જે જે વેપારી મગફળી ખરીદે છે એમને સાંજે પોતાની રીતે પોતાના કોથળા ઉપાડી લેવા એવી એને જવાબદારી આપવી જોઈએ. હવે સવારથી બધા વાહનો આવે છે, ઘણા બધા વાહનો છે, લગભગ 500 વાહનની લાઈન છે, એમાં આજે 100 ટોકન આપ્યા છે. એટલે યાર્ડવાળાની રજૂઆત પ્રમાણે એમ કહે છે કે ભાઈ 100 ટોકનની જગ્યા થશે, પણ ઓલા વેપારીઓ જો કોથળા ઉપાડે તો રોજે રોજ 200 વાહનની વ્યવસ્થા થઈ જાય, પણ વેપારીઓ કોથળા ઉપાડતા નથી. એ જગ્યાએ એમને એમ યાર્ડમાં ને યાર્ડમાં પડ્યા રહે અને મન ફાવે ત્યારે ઉપાડે. તો યાર્ડવાળાના દરેક કમિટીને હું વિનંતી કરું કે દરરોજે દરરોજના 200 વાહનની મગફળીની જે વેચાણ થાય, કોઈ ખેડૂએ પેન્ડિંગ રાખી હોય તો પડી રહે, બીજેથી થાય, પણ જે મગફળી વેચાય એના ભરેલા કોથળા વેપારીઓએ ફરજિયાત સાંજે ઉપાડી લેવા પડે, તો જ આવનાર બીજા દિવસે ખેડૂતોને વ્યવસ્થા સંભળાય. અને માથે વરસાદ રોજે રોજ આવે છે, જો ખેડૂત અહીંયા 3 દિવસ ઊભો રહેશે, 3 દિવસ પોતાના ખેડૂતનું કામ ખોટી થશે, એની વાડીએ જે મજૂરો હોય એ ખોટી થશે અને ખેડૂતની વ્યવસ્થા બધી ખોરવાઈ જશે.
મારું નામ સતીશભાઈ છે, હું ગામ માથકનો છું, મગફળી લઈને આવ્યો છું. 200 ટોકન હતા, 200 ટોકનની જાહેરાત હતી, 200 ટોકન લઈને આવો એટલે તમારી મગફળીનો તોલ થઈ જાય. હવે અત્યારે એવી કન્ડિશન છે કે 150 ઢગલાનું પેન્ડિંગ છે, એમાં 600 રૂપિયાથી હરાજી મેકે છે, પલ લીલી છે, આ છે વાતાવરણ પ્રમાણે મગફળી લીલી જ અત્યારે આવે. હવે અત્યારે જે બહારના ટ્રેક્ટર પડ્યા છે 200, એની કન્ડિશન એવી છે કે એનો જ્યાં ઢગલો નહીં થાય એક રાતમાં કે બે રાતમાં, ત્યાં સુધી ખાતર થઈ જવાનું છે મગફળીનું. અને આ રહ્યા 600ના 500 કરીને મગફળી લેવાના છે અને એનો પાલો કરીને 1300માં વેચવાના છે. એટલે ખેડૂતની આ પરિસ્થિતિ છે. આમ અમને રજૂઆત કરી, કોઈ પ્રશ્નનો હલ નથી. અમને ખોણીએ ગોળ ચોપડી દીધો છે, ખાવું હોય તો ખાવું, મોઢું ભોગે તો, નકે નહીં ખાવાનો. અને અહીંયા અમે ઊભા રહ્યા હતા, કપાસ બંધ કરાયો હતો ત્યારે અમારો પ્રશ્ન સાંભળવા આવ્યા, અમને ઓફિસમાં લઈ ગયા ખેડૂતને, મેન ખેડૂતને જેટલા આગેવાન હતા અમને લઈ ગયા ને અહીંયા કપાસનો નિકાલ કરાવી દીધો અને અમને બારે ઓફિસમાં કે હવે તમારો પ્રશ્નનું સમાધાન નહીં થાય. એમનો વાત થઈ ગઈ કે ભાઈ આપણો કપાસ અંદર આવી ગયો. એટલે અમારી કન્ડિશન અત્યારે એવી છે કે મગફળીમાં અત્યારે બધા પાછા લઈ જાય તો 5-7 હજારનું વેરંટાઈજ ચડે એવું છે બધા ખેડૂતને, અને 600 રૂપિયામાં મગફળી અત્યારે માંગે છે. તો આમાં અમારા ખેડૂતને શું કરવું એ તમે આ સરકારને કંઈક અપીલ કરો કે આમના કંઈક ધ્યાન દે, ન કે આના છોકરા રહ્યા ને ખેડૂતના એ મરી જવાના છે ભૂખાન તરસ્યા, અને ખેડૂતે મરી જવાના છે અને જમીન વેચવાના વાર આવશે.